ધ્રબ ગ્રામ પંચાયત આયોજિત 1 કરોડથી વધારે રકમના વિકાસના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત. મુન્દ્રા તાલુકાના ધ્રબ ગ્રામ પંચાયત આયોજિત કાર્યક્રમમાં માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે રૂપિયા 1 કરોડ 18 લાખના વિકાસના કામોનો લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યો. ધ્રબ ગામના મહિલા સરપંચ જરીનાબેન દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને તે હેતુથી મહિલાઓને સિલાઈ કામ, મળવર્ક તથા વિવિધ કામોની તાલીમ આપવામાં આવે છે. એ સંદર્ભે સિલાઈ કામની તાલીમ મેળવનાર 239 બહેનોને સિલાઈ મશીન અર્પણ કરાયા હતા તથા ધારાસભ્યશ્રીના હસ્તે પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. ધારાસભ્યનું ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા પાઘડી પહેરાવી, ફૂલહાર કરી, સન્માનપત્ર આપી વિશેષ સન્માન કરવામાં આવ્યો હતો. સૌનો સાથ સૌનો વિકાસના નારા સાથે ચાલનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ભાજપ સરકાર હંમેશા તમામ વર્ગના લોકોને સાથે રાખી નાનામાં નાનો વર્ગ કેમ પગભર થાય તેની ચિંતા સેવે છે તેવું ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, વાલજીભાઈ ટાપરિયા, કીર્તિભાઈ રાજગોર, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, સમાઘોઘાના પૂર્વ સરપંચ વિજયસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, નીલકંઠ ગોસ્વામી, શામજીભાઈ શોધમ, હરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન પ્રેમજીભાઈ સોધમ તથા ગામના સરપંચ ઝરીનાબેન તુર્ક, ઉપસરપંચ ઇરફાન તુર્ક, પ્રતિનિધિ અસલમભાઈ તુર્ક, પૂર્વ સરપંચ હાજી અબ્દુરેમાનભાઈ તુર્ક, પૂર્વ તલાટી હાજી હુસેનભાઈ તુર્ક, મજીદભાઈ તુર્ક, અધાભા, યશ ગ્રીનના રફીકભાઈ તુર્ક, ઓસમાણભાઈ આગરિયા, યસ વોટરના સુલતાનભાઈ તુર્ક, તાલુકા પંચાયત સદસ્ય રસીદભાઈ તુર્ક, અબ્દુલ કરીમ જમાદાર, ઇબ્રાહીમ અબ્દુલ સત્તાર, અબ્દુલ સત્તાર મીઠાણી તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ એડવોકેટ ઇસ્માઇલભાઈ તુર્ક, એક્ટિવ ફાઇનાન્સના અશરફભાઈ તુર્ક તથા તલાટી શ્રી સુનિલભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતની ટીમ તથા ગામના યુવાનોએ વ્યવસ્થા સંભાળી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
આજે મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે સમરસતાના સિદ્ધાંતોને સાથે રાખીને એક સુંદર મજાનો કાર્યક્રમ થયો છે. આ ગ્રામ પંચાયતની અંદર એક શિવ મંદિર છે. એ શિવ મંદિરના પૂજારી માટે પોતાનું રહેવાનું મકાન બનાવી આપવાનું કામ ધ્રબ ગ્રામ પંચાયતે કર્યું. આ ગામની અંદર મહેશ્વરી મેઘવાળ સમાજની સમાજવાડીના દ્વારના નિર્માણનું કામ પંચાયત દ્વારા કર્યું. આ પંચાયતમાં મોટાભાગે લઘુમતી સમાજની વસ્તી છે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ અને નિર્ણયોને કારણે કરોડો રૂપિયાની પ્રોફેશનલ ટેક્સની ગ્રાન્ટ અને અન્ય ગ્રાન્ટો આ પંચાયતને સીધી મળી રહી છે. એટલે આ પંચાયતે આ ગામની અંદર સમરસતાપૂર્વક સબકા સાથ સબકા વિકાસના મંત્રને સાથે રાખીને વિકાસના કાર્યોનો પ્રારંભ કર્યો છે. પીવાના પાણી માટે ગુજરાત સરકારે પણ 1 કરોડ અને 18 લાખ રૂપિયાના ટાંકાના નિર્માણ માટેનું કામનું ભૂમિપૂજન પણ અહીંયા કર્યું છે. સાથે સાથે પંચાયતે 239 દીકરીઓને આત્મનિર્ભર બને, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે કે 2047માં દેશ આત્મનિર્ભર બને, તો બધાને આત્મનિર્ભર બનાવવું, તો એ માટે બહેનો પણ એ સિલાઈ મશીન અહીંયાથી પંચાયતે એમને આપ્યું અને પંચાયતે એમને સિલાઈની ટ્રેનિંગ પણ આપી છે. તો એ 239 બહેનોને આત્મનિર્ભરતા તરફ પગ આગળ વધારવા, ડગ માંડવા પંચાયતે ટેકો આપ્યો છે. એટલે પંચાયતે પોતે પોતાના રૂટીન કામોમાંથી પણ ઉપર ઉઠીને જે સમાજોપયોગી કામ કરીને સમરસતાનું કામ કર્યું છે એને હું અભિનંદન આપું છું અને એવા આ કાર્યની અંદર આજે મને લાભ લેવાનો મોકો મળેલો હતો.
આજે અમારા ધ્રબ ગામ મધ્યે આપણા લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના અધ્યક્ષ સ્થાને અમે ધ્રબ ગામના વિકાસ કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત 1 કરોડ 18 લાખના કર્યા. એમાં આપણા જે શંકર ભગવાન મંદિર છે એમાં પણ કોમ્યુનિટી હોલ તથા સેટ, મહેશ્વરી સમાજવાડીમાં આપણે પ્રવેશદ્વાર તથા અમારી ગામની 239 દીકરીઓ જે ઘણા વર્ષોથી એ લોકોની ઈચ્છા હતી કે અમને કોઈ પણ સિલાઈ શીખાડે કે સિલાઈ મશીન આપે તો અમે અમારું ગુજરાન ચલાવીએ, તો એના માટે આજે અમારી 219 દીકરીઓને સિલાઈ શીખાડી એક વર્ષથી ચાલુ છે અને આજે 219 દીકરીઓને સિલાઈ મશીનનું વિતરણ કર્યું. અને આજે તમે જોઈ શકો છો કે 219 દીકરીઓ એક જ ડ્રેસમાં પોતે સીવીને આવી છે, ગ્રીન કલરનો ડ્રેસ પહેરીને આવી છે બધી, એનો આજે લોકાર્પણ હતો. આ અમારી પંચાયત આવે એના પછી અમે 2 મહિના રહી અને આજે લગભગ 1.5 વર્ષ જેવો સમય થયો કે આપણે સિલાઈની ટ્રેનિંગ ચાલુ કરી હતી. આજે 239 દીકરીઓ જેટલી દીકરીઓ શીખી છે એ બધાને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યો.
આજે ધ્રબ ગામે 1 કરોડ ને 18 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું છે. આજે ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી આ એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર સૌનો સાથ સૌનો વિકાસ અને જે સમરસતાનો જે માનનીય શ્રી મોદી સાહેબનો સિદ્ધાંત છે, એ સિદ્ધાંતને અનુસરી અહીંયા એક ધર્મશાળા છે, એની અંદર શિવ મંદિર છે. એ શિવ મંદિરની અંદર પૂજારી માટે એક રહેવાનું મકાન અને શેડનું પણ ખાતમુહૂર્ત આજે આ ધ્રબ ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવેલ છે. સાથે સાથે મહેશ્વરી સમાજની સમાજવાડીના ગેટનું કામ પણ આ ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી કરવામાં આવેલ છે. મુસ્લિમ સમાજની પણ સમાજવાડીનું કામ આજે આ ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી કરવામાં આવેલ છે. એનાથી પણ વિશેષ અગર જો ધ્યાન દોરે એવી અગર એક બાબત હતી કે 239 છોકરીઓનું જે અહીંયા ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી માનનીય શ્રી મોદી સાહેબનો જે સિદ્ધાંત છે કે ભાઈ મહિલાઓ કેમ સશક્ત થાય, કેમ આત્મનિર્ભર થાય, એના માટે આ છોકરીઓને લાસ્ટ એક વર્ષથી ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી અને એક સક્રિય આ અસલમભાઈ સરપંચ છે, એમના ઘરેથી સરપંચ છે, એમના તરફથી ટ્રેનિંગ આપવામાં આવી છે ને આજે 239 છોકરીઓને આ ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી સીવણ મશીન પણ આપવામાં આવેલ છે. જે મોદી સાહેબનું જે સપનું છે કે સ્ત્રીઓ કેમ આગળ આવે, સ્ત્રી કેમ સશક્ત થાય, એના માટેનું અગર જો ઉત્તમ ઉદાહરણ હોય તો આ ધ્રબ ગ્રામ પંચાયતે આજે ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાથે સાથે જે વિકાસના કામોમાં જે આ ગામના જે દાનવીર દાતાઓ છે, એ દાતાઓ પણ જે સાથ સહકાર આપી રહ્યા છે, એનું પણ આ ધ્રબ ગ્રામ પંચાયતના તરફથી અને સમાજ તરફથી એ લોકોનું પણ વિશેષ બહુમાન આજે આ જગ્યાએ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના લોકલાડીલા માનનીય શ્રી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આ બધા કામ કરવામાં આવેલ છે. ખાતમુહૂર્ત પણ એમના હાથે કરવામાં આવેલ છે અને એની સાથે સમગ્ર પાર્ટીના ચૂંટાયેલ અને સંગઠનના તમામ હોદ્દેદારો પણ આજે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને ધ્રબ ગામને આજુબાજુના તાલુકાના પણ વિશેષ સંખ્યામાં લોકો આજે અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા, એનો અમને સૌને ગૌરવ છે.
આમ તો જોવા જઈએ તો આજના સમયમાં કોઈ પણ એવું ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓ પોતાનું નામ અને પોતાના પરિવારનું નામ રોશન ન કરી શકતી હોય, કારણ કે મહિલામાં એટલી શક્તિ છે કે એ બધું જ કામ કરી શકે છે અને પોતાનું અને પોતાના પરિવારનું નામ રોશન કરી શકે છે. બિલકુલ આવા જોવા જોઈએ. આ અમારા સરપંચશ્રીએ અમારા ગામની લગભગ 250 જેટલી દીકરીઓને મફતમાં સિલાઈનું શિક્ષણ અપાવ્યું છે અને દરેકે દરેક દીકરીને મફતમાં સિલાઈના સંચા પણ પૂરા પાડવ્યા છે. એટલું જ નહીં પણ શિક્ષણમાં આગળ વધતી દીકરીઓને પણ પૂરેપૂરું પ્રોત્સાહન અને સહકાર આપે છે અને જે દીકરીઓ શિક્ષણમાં સારી સારી સિદ્ધિ પ્રાપ્ત કરે છે એમને પણ સારામાં સારું ઇનામ અને ખૂબ જ સહકાર પૂરું પાડે છે અને સ્ત્રીઓ સશક્ત બને એના માટે ગામમાં કમ્પ્યુટર ક્લાસીસ તથા મઢવર્ક જેવા ક્લાસીસનું પણ આયોજન કરવામાં આવે છે, જે ખૂબ જ ગૌરવની વાત છે અમારા માટે. એને બસ એટલું જ કહીશ કે હવે એ જમાનો ગયો કે દીકરીઓને 10 કે 12 ભણાવીને મૂકી દેવાતું હતું. હવે સમય એવું છે કે સ્ત્રીને પુરુષની જેમ જ સમાજના દરેકે દરેક ક્ષેત્રમાં એટલું જ સહકાર અને એટલી જ સિદ્ધિઓ મેળવવાની જરૂર છે, ભણાવવાની જરૂર છે. ખાસ હું એટલું જ કહીશ કે જેમ મોદીજી કહે છે કે બેટી બચાવો બેટી વધાવો, તો કરવું જોઈએ. અત્યારે હું કચ્છ યુનિવર્સિટીમાં એમએ ઇંગ્લિશમાં કરું છું અને મને પ્રોફેસર બનવું છે ઇંગ્લિશનું.
મારું નામ ભૂમિકા મહેશ્વરી છે. હું સામાજિક રીતે બધી જગ્યાએ એક્ટિવ છું અને રોટરી ક્લબ સાથે પણ જોડાયેલી છું. આજે શ્રીમતી ઝરીનાબેન જે અહીંયાના સરપંચ છે અને એમણે આટલા સરસ રીતે અહીંયા પ્રોગ્રામનું આયોજન કર્યું અને ખાસ તો આજે મને આમંત્રણ આપ્યું છે અને એ સાંભળીને હું ખુશ થઈ છું કે 250 જેટલી જે દીકરીઓ છે ગામની, એમના માટે એમણે સિલાઈ શીખવાડવા માટે અને સંચાઓ પણ ફ્રી ઓફ આપવા માટે અને આગળ પણ ઘણી બધી અમારી ચર્ચા થઈ એ પ્રમાણે કે એ લોકો ઘણી બધી દીકરીઓ માટે ઘણી બધી નવી નવી યોજનાઓ લઈ આવવા માંગે છે, નવું નવું શીખવાડવા માટે. અહીંયા નઝમાબેન છે અને અંજુમબેન છે, જે સૌથી સારું અહીંયા કાર્ય કરી રહી છે તમામે તમામ દીકરીઓ માટે. એટલે હું એ એટલું જ કહેવા માગું છું કે જેટલી પણ અહીંયાની સ્ત્રીઓ છે એ ભણવામાં પણ આગળ વધે અને બીજી બધી એક્ટિવિટીઝ જે છે એમાં પણ આગળ વધે એવું હું એમને શુભેચ્છા આપું છું અને આવા જ કાર્યો કરતા રહે અને મારું સપોર્ટ પણ તમને આટલું ને આટલું રહેશે ઝરીનાબેન. તો પ્લીઝ તમે ક્યારે પણ એવું કાંઈ કાર્ય કરવા માંગતા હો અને મારી મદદની જરૂર પડે તો તમારા માટે ત્યાં ઊભી રહીશ. Thank you. ખૂબ જ સરસ આયોજન કહેવાય અને જે મહિલા સરપંચ તરીકે એક પોતે પણ ખુદ મહિલા છે અને મહિલાઓ માટે આટલું વિચારી રહ્યા છે એ જ બહુ મોટી વાત કહેવાય. અને 250 જેટલી આટલી સંખ્યા તો આપણે સાંભળતા જ ના હોઈએ, આટલી મોટી સંખ્યામાં દીકરીઓને આટલી સુવિધાઓ પ્રોવાઈડ કરે છે આટલા નાના એવા ગામડામાં, એ બહુ જ બિરદાવવા જેવી વાત છે. તો thank you તમને બધાને કે તમે આખા અહીંયા આટલું સરસ પ્રોગ્રામમાં તમે આવ્યા અને બધાને અહીંયા આવકાર્યા છે, બધાનું સન્માન કર્યું છે, તે બદલ હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you so much.
મારું નામ તુર્ક મોહમ્મદ અશરફ છે. જે ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ કાર્યોનું લોકાર્પણ અને અમુક જે કાર્યો છે એનું ખાતમુહૂર્ત આપણા મુન્દ્રા માંડવી વિસ્તારના ધારાસભ્ય શ્રી માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. ગામમાં જોવા જઈએ તો અસલમભાઈના નેતૃત્વ હેઠળ ઘણો એવો કામ થયું છે, એટલે કામ કેટલું થયું છે એ ખરેખર બહુ મોટી વસ્તુ છે કે રોડ, બાઉન્ડ્રીઝ, પાણી, પછી ગટર લાઇન, શેડ્સ, વિવિધ સમાજવાડીઓમાં કામ થયા છે. અલગ અલગ જેને કહેવાય કે અમારી સંસ્થાનો છે, બીજા સમાજની સંસ્થાનો છે, એના ગેટ, એની ઇમારતો, એટલે જેને કહેવાય કે વિકાસની એક હરણફાળ થઈ છે. છતાંય અમુક ખૂટતા કામો એવા હશે કે જે સરપંચશ્રી અને એમની ટીમ આવનારા સમયોમાં કરશે. આજે તમે પ્રોગ્રામમાં જોયું હશે કે મહિલાઓની સંખ્યા છે એ પુરુષો કરતાં બે ગણી હતી અને આ પ્રોગ્રામનું જે મેન જે મુખ્ય થીમ હતી એ જ મહિલા સશક્તિકરણ હતી, જેમાં છેલ્લા 12 મહિનાથી જે સિલાઈ મશીન અને સિલાઈ કામની જે તાલીમ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે જે આપવામાં આવી, જેનું આજે લોકાર્પણ હતું. તો અને લગભગ 200 225 જેવી મહિલાઓએ સીવણ ક્લાસની તાલીમ લઈ અને આજે પોતાની રીતે પોતાની જેને કહેવાય કે આજીવિકા કમાઈ રહી છે. તો મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભરતા અને ખાસ કરીને મહિલા આત્મનિર્ભરતા, તો એનું એક જેને કહેવાય કે સારામાં સારું કાર્ય અમારા ગામમાં થયું છે. ધ્રબ ગ્રામ પંચાયત, જો બીજી ગ્રામ પંચાયતો પણ હું એમ માનું છું કે સારી જ છે, જે ચૂંટાય છે એ સારા જ કાર્યો કરે છે. પણ અમારા સરપંચ સાહેબ જે 15 વર્ષથી બે બે ટર્મોમાં ઉપસરપંચ રહ્યા અને હમણાં સરપંચ સાહેબ છે, તો સમાજનું જેને કહેવાય કે એમને એટલું બધું માન મળ્યું છે અને એ માનનું કારણ કેવલ એટલું જ છે કે સમાજમાં અને ગામમાં જે સરાહનીય કાર્યો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ગામમાં કોઈ પણ રસ્તો બાકી નથી, ગટર લાઇન છે, પછી વિવિધ ઇમારતો છે, પછી ગામના જે સામાજિક સંસ્થાઓ છે એના જે અલગ અલગ જે ઇમારતો, કબ્રસ્તાન છે કે મંદિરમાં જગ્યા છે, તો એવી તો ગણી ન શકાય એટલા બધા કાર્યો થયા છે. તો હું માનું છું કે અમારું જે ગામ છે એ ખરેખર એક જાગૃત પંચાયત ધરાવતું ગામ છે અને ખૂબ જ વિકાસશીલ ગામ છે.
Looking for expert taxation and labor law consultant?
Look no further. ACN Consultancy Services is here for you. For over 25 years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since 1992. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that ACN Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.